શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા, તેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું ધનતેરસ ક્યારે છે, ધનતેરસની પૂજાનું મુહૂર્ત શું છે, પ્રદોષકાળનું પૂજન ક્યારે કરવું, ધનતેરસના દિવસે ખરીદીનું શુભ મુહૂર્ત કયું છે અને આ દિવસનું મહત્વ શું છે તે વિશે વિગતે વાત કરીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જો આપ આ ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માતા મહાલક્ષ્મી વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં દિવાળીને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. દિવાળી એટલે 5 દિવસનો પવિત્ર તહેવાર, જેમાં ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, લક્ષ્મીપૂજન, બેસતું વરસ અને ભાઈબીજ આ 5 દિવસ ઉજવાય છે. આસો માસની વદ ત્રયોદશી તિથિને ધનતેરસ કહેવામાં આવે છે. આ દિવસે માતા મહાલક્ષ્મીજીની પૂજા થાય છે અને આજથી 3 દિવસ ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી, લક્ષ્મીપૂજન કરવામાં આવે છે. આ દિવસોમાં દીપદાનનું વિશેષ મહત્વ છે. ઘરમાં માતા મહાલક્ષ્મીના નામે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. આ દિવસે મહાદેવના પ્રદોષ વ્રતનું પણ પાલન થાય છે અને ભગવાન કુબેરજીની પણ પૂજા કરવામાં આવે છે, કારણ કે કુબેરજી મહાદેવના પરમ ભક્ત છે. માતા મહાલક્ષ્મી અને ભગવાન કુબેરજી ધન અને સમૃદ્ધિના પ્રતીક છે, તેથી આ દિવસે બંનેની ઉપાસના શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાહન, જમીન, મકાન અથવા નવા વાસણોની ખરીદી શુભ માનવામાં આવે છે. આ 5 દિવસના તહેવારનો પ્રથમ દિવસ એટલે ધનતેરસ. આ દિવસે ધન્વંતરી દેવની જયંતી પણ ઉજવાય છે. ભગવાન ધન્વંતરી આયુર્વેદના પ્રણેતા અને દેવતાઓના વૈદ્ય માનવામાં આવે છે. આથી આ દિવસે ધન્વંતરી પૂજન અને ઔષધિઓનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે, જેથી ઘરમાં સૌને આરોગ્યની પ્રાપ્તિ થાય. હવે જાણીએ કે આ વર્ષે ધનતેરસ ક્યારે છે. આસો માસની વદ ત્રયોદશી તિથિ 18 ઓક્ટોબર 2025 શનિવારના બપોરે લગભગ 12:20 શરૂ થશે અને 19 ઓક્ટોબર 2025 રવિવારના બપોરે આશરે 1:50 પૂર્ણ થશે. પ્રદોષકાળ દરમિયાન જ્યારે ત્રયોદશી તિથિ યથાવત હોય ત્યારે ધનતેરસની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. હોવી જોઈએ ત્યારે જ ધનતેરસ અને પ્રદોષ વ્રત મનાવાય છે. આથી વર્ષ 2025માં ધનતેરસનો ઉત્સવ 18 ઓક્ટોબર શનિવારે મનાવવામાં આવશે.
આ દિવસે શનિ પ્રદોષ વ્રત પણ આવશે. આ દિવસે શુભ યોગોનું પણ નિર્માણ થાય છે, જેમાં બ્રહ્મયોગ, બુદ્ધ આદિત્ય યોગ અને કલાત્મક યોગ બને છે. સાથે સાથે ઉત્તર ફાલ્ગુની અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર પણ રહેશે, એટલે આ દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે માતા લક્ષ્મીજી, ભગવાન કુબેરજી, ભગવાન ધન્વંતરીજી અને ભગવાન મહાદેવ, આ ચારેયની પૂજા ખાસ મહત્વ ધરાવે છે. અને કારણ કે આ શનિવારનો દિવસ છે, તેથી શનિદેવની ઉપાસના પણ કરવી શુભ ગણાય છે. હવે ધનતેરસના પૂજાના મુહૂર્ત વિશે જાણીએ. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:43થી સવારે 5:30 વાગ્યા સુધી. આ સમયે લક્ષ્મી પૂજન કે ધ્યાન કરવું ઉત્તમ છે. અભિજીત મુહૂર્ત સવારે સવારે 11:43થી બપોરે 12:30 વાગ્યા સુધી. આ સમયમાં પણ શુભ કાર્ય, ખરીદી કે પૂજન કરી શકાય. સાંજે પ્રદોષ કાળમાં પૂજન કરવાનું વિશેષ મહત્વ છે, કારણ કે એ સમય ભગવાન મહાદેવને પ્રિય છે. પ્રદોષ કાળનો સમય છે સાંજે 5:48થી રાત્રે સવારે 8:20 સુધી. આ સમય દરમિયાન લક્ષ્મી પૂજન, મહાદેવ પૂજન તથા પ્રદોષ વ્રત બંને કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે જ વૃષભ કાળ પણ મહત્વનો છે, જે સાંજે 7:16થી રાત્રે સવારે 9:10 સુધી રહેશે. હવે ખરીદીના શુભ મુહૂર્ત પર નજર કરીએ. ધનતેરસના દિવસે ખરીદી માટેનો શુભ સમય છે 18 ઓક્ટોબર 2025 બપોરે 12:18થી લઈને 19 ઓક્ટોબર 2025 સવારે 7 વાગ્યા સુધી. જો કોઈ કારણસર 18મીના રોજ ખરીદી ન કરી શકાય તો 19 ઓક્ટોબરના દિવસે પણ સવારે 7મી બપોરે 2 વાગ્યા વાગ્યા સુધી ખરીદી કરી શકાય છે, કારણ કે તે દિવસે પણ તેરસ તિથિ રહેશે. એટલે બંને દિવસ ધનતેરસની ઉજવણી શુભ ગણાય છે, પરંતુ પ્રદોષ વ્રત અને પ્રદોષ પૂજાનું મુહૂર્ત 18 ઓક્ટોબર 2025ના દિવસે જ છે. આ દિવસે યમદીપદાનનું પણ વિશેષ મહત્વ છે. ભગવાન યમરાજની કૃપા મેળવવા અને અસમયે મૃત્યુના ભયથી મુક્ત થવા માટે આ દિવસે યમદીપ પ્રગટાવવાની પરંપરા છે. યમદીપ દાન માટે શુભ સમય છે સાંજે 5:50થી રાત્રે સવારે 8:20 સુધી. આ દીપક ઘરની બહાર દક્ષિણ દિશામાં પ્રગટાવવો જોઈએ. હવે ધનતેરસનું મહત્વ જાણીએ. શાસ્ત્રોમાં લખ્યું છે કે સમુદ્ર મંથન દરમિયાન આસો માસની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ભગવાન ધન્વંતરી પ્રગટ થયા હતા. તેઓ પોતાના હાથમાં અમૃતનો કલશ લઈને પ્રગટ થયા હતા. તે જ સમયે માતા લક્ષ્મીજી, ચંદ્રમા અને અન્ય 14 રત્નો પણ પ્રગટ થયા હતા. ભગવાન ધન્વંતરી વિષ્ણુના અવતાર છે અને તેઓ આયુર્વેદના પ્રણેતા ગણાય છે. એટલે આ દિવસે ધનતેરસનો ઉત્સવ આરોગ્ય, સમૃદ્ધિ અને સુખ માટે શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવે છે. આ દિવસે આપણે માતા લક્ષ્મીજીનું પૂજન કરીએ છીએ, જે ઘરમાં ધન, આરોગ્ય અને આનંદ લાવે છે.
લક્ષ્મીજીની પૂજાની સાથે આરોગ્યના દેવતા ધન્વંતરી દેવની પણ પૂજા કરવામાં આવે છે, કારણ કે લક્ષ્મીજી ત્યાં જ ટકે છે જ્યાં આરોગ્ય સારું હોય. જો આરોગ્ય સારું ન હોય તો ધન અને સુખ પણ ટકતા નથી, એ સ્વાભાવિક છે. તેથી ધનતેરસના દિવસે લક્ષ્મીપૂજન સાથે ધન્વંતરી દેવની પૂજા કરવાનો વિશેષ વિધાન છે. આ દિવસે લોકો સોનું, ચાંદી, તાંબુ અને પિત્તળના વાસણો ખરીદે છે. જો આ ધાતુના વાસણ ન મળે તો સ્ટીલના વાસણો પણ ખરીદી શકાય, પરંતુ બને ત્યાં સુધી લોખંડના વાસણ ખરીદવાથી બચવું જોઈએ. હા, વાહનો કે તિજોરી લોખંડની જ હોય છે, તેથી તે ખરીદવામાં વાંધો નથી. ઘણા લોકો માનતા હોય છે કે રસોડામાં લોખંડના વાસણ ન આવવા જોઈએ, પણ હકીકતમાં પ્રભુએ જે શક્તિ આપી હોય તે મુજબ ખરીદી કરવી યોગ્ય છે. આજે કરેલી કોઈ પણ ખરીદી શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે નવી અથવા મૂલ્યવાન વસ્તુ ખરીદવાથી માતા લક્ષ્મી અને ભગવાન કુબેરજીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્ય અને સુખના આશીર્વાદ મળે છે. જો વધારે મોટી ખરીદી શક્ય ન હોય તો ફૂલ કે ફૂલની પાંખડી અથવા ચાંદીનો સિક્કો, સોનાની નાની વસ્તુ કે પિત્તળનો ઘડો ખરીદી શકાય. તે ઘડાને સાંજે લક્ષ્મી પૂજનમાં રાખીને બાદમાં રસોડામાં ઉપયોગમાં લઈ શકાય છે. ધનતેરસના દિવસે નમક, શ્રાવણી, સૂતા, કોડી, ગોમતી ચક્ર અને નાના ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિઓ ખરીદવાની પણ પ્રથા છે. આ મૂર્તિઓ પૂજામાં કે તિજોરીમાં રાખવા શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આજે પતાસા, ખાંડ, ગોળ, દૂધ અને દહીંની ખરીદી પણ શુભ ગણાય છે. તે વસ્તુઓનું દાન કરવાથી પુણ્ય મળે છે. ધ્યાન રાખવાનું કે આજે સોય, ચાકુ, કાતર જેવી ધારદાર વસ્તુઓની ખરીદી ટાળવી જોઈએ. તે વસ્તુઓ ઘર માટે જરૂરી તો હોય, પણ આ દિવસે ખરીદવી અશુભ માનાય છે. આજે સાવરણી, ઝાડુ અને સુપડી ખરીદવી ખૂબ શુભ માનાય છે, કારણ કે તે માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. સાથે સાથે આ વસ્તુઓ ઘરની સફાઈ માટે પણ ઉપયોગી છે. દિવાળી આવવાની હોય ત્યારે આપણે ઘરની સફાઈ કરીએ છીએ અને નવી વસ્તુઓનું સ્વાગત કરીએ છીએ. આથી ધનતેરસના દિવસે નવી સાવરણી અને સુપડીની પૂજા કરીને તેને દિવાળીની સફાઈમાં ઉપયોગમાં લેવાય છે, જેથી નવા વર્ષનું આગમન સ્વચ્છતા અને સમૃદ્ધિ સાથે થાય. કારણ કે દિવાળી આસો માસની અમાવસ્યાના દિવસે આવે છે અને તેના બીજા દિવસે નવું વર્ષ શરૂ થાય છે. કારતક માસની શુક્લ પક્ષની એકમ એટલે ગોવર્ધન પૂજા અને તે દિવસથી જ નવા વર્ષની શરૂઆત માનવામાં આવે છે. નવા વર્ષમાં નવી વસ્તુઓનો ઉપયોગ કરવો શુભ ગણાય છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. ઘરની સફાઈ દરમિયાન જે વસ્તુની જરૂર ન હોય તેને દૂર કરવામાં આવે છે અને નવી વસ્તુઓ ખરીદી શકાય છે. જો કોઈ વસ્તુ તૂટી ગઈ હોય તો તેને સુધારી લેવી જોઈએ, કારણ કે દિવાળીના સમયમાં નવી અને સાફ વસ્તુઓનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે.
દિવાળીમાં ઘર પ્રકાશિત કરવામાં આવે છે, દીપદાન થાય છે. ઘરના પૂજાઘરમાં, મંદિરમાં, તુલસી પાસે, મેન દરવાજા પાસે અને જ્યાં માટલું રાખવામાં આવે છે ત્યાં પણ દીવો પ્રગટાવવામાં આવે છે. અગિયારસથી જ ઘણા લોકો દીપદાન શરૂ કરે છે, જ્યારે કેટલાક લોકો ધનતેરસથી દીપદાન શરૂ કરે છે, જેવી જેની પરંપરા હોય એ પ્રમાણે. ધનતેરસની સાંજે મુખ્ય દરવાજા પર દીપદાન કરવું ખૂબ શુભ ગણાય છે. કહેવાય છે કે આ રીતે માતા મહાલક્ષ્મીનું આગમન થાય છે અને સકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ કરે છે. ધનતેરસ વિશે એક લોકકથા પ્રચલિત છે. એક વખત યમદૂતોએ યમરાજને પૂછ્યું કે હે મહારાજ, અકાલ મૃત્યુથી બચવાનો કોઈ ઉપાય છે? ત્યારે યમરાજે કહ્યું કે જે લોકો ધનતેરસની સાંજે યમદેવના નામે દીપદાન કરશે તેને અકાલ મૃત્યુનો ભય રહેશે નહીં. એટલે ધનતેરસના દિવસે સાંજના સમયે આંગણામાં કે ઘરના દરવાજા પાસે યમદીપદાન કરવાની પરંપરા શરૂ થઈ. આ દીવો ચાર મુખવાળો હોવો જોઈએ, કારણ કે યમરાજ ચારે દિશાના રક્ષક છે. સમુદ્ર મંથન દરમિયાન માતા લક્ષ્મીજી પણ પ્રગટ થયા હતા, એટલે આ દિવસ લક્ષ્મીજીનો જન્મદિવસ તરીકે પણ ઉજવાય છે. આ દિવસે લક્ષ્મીજી સાથે શ્રી ગણેશજી અને માતા સરસ્વતીજીની પૂજા પણ થાય છે. સાંજના સમયે પ્રદોષકાળમાં લક્ષ્મી પૂજન અને દીપદાન થાય છે. પૂજામાં ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરવામાં આવે છે. પૂજાનું બાજોટ સ્થળ 3 દિવસ સુધી, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી સુધી રાખવામાં આવે છે. દિવાળીના દિવસે પૂજન કર્યા પછી બીજા દિવસે સવારે સ્નાન કરીને બાજોટને મંગલ રીતે વિસર્જન કરાય છે. લક્ષ્મીજીની સાથે કુબેરજીનું પૂજન પણ થાય છે અને ઘટ સ્થાપન કરીને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક સ્થાપિત કરવામાં આવે છે. આ રીતે ધનતેરસનો દિવસ ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આશા છે કે આપને આ માહિતી અને વિડિયો પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીજીનો આ મંત્ર જપવો ખૂબ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ વિદ્મહે વિષ્ણુપત્ન્યૈ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, માતા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.